નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે વર્ષો જૂની માંગણીને રાજ્યસભામાંથી મળ્યો છે એક સચોટ જવાબ. તો મિત્રો, ખાસ જાણવા જેવી માહિતી છે, એટલે તમે માહિતી ખાસ જાણી લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ તમારા માટે અગત્યની માહિતી મેળવવા માટે તેમજ પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ તેમજ સરકારી કર્મચારીઓ માટે જે અગત્યના સમાચારો આવતા હોય છે તેને સરળ ભાષામાં વીડિયો બનાવીને તમારી સુધી પહોંચાડતા હોઈએ છીએ. એટલે ખાસ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો નવી દિલ્હી, પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તો આ માહિતી આજે રાજ્યસભામાં અનૌપચારિક પ્રશ્ન નંબર બસો ને સાડત્રીસના જવાબમાં નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ આપી હતી. તો મિત્રો, જે રાજ્યસભામાં અનૌપચારિક પ્રશ્નો પૂછાતા હોય છે તેમાં જે બસો ને સાડત્રીસમો પ્રશ્ન હતો તેનો જવાબ નાણામંત્રી રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ આપી હતી. તો રાજ્યસભામાં આઠમા પગાર પંચ અંગે પ્રશ્ન અને સરકારનો જવાબ. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં સાંસદ શ્રી જાવેદ અલી ખાન અને શ્રી રામજીલાલ સુમને કેન્દ્ર સરકારને આ પ્રશ્ન પૂછ્યો હતો. તો શું કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે? જો હા, તો તેની વિગતો શું છે અને કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ક્યારે થશે, તેમજ કમિશનનું જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવશે, તેમજ આઠમા પગાર પંચને તેનો અહેવાલ રજૂ કરવા માટે કેટલી સમય મર્યાદા આપવામાં આવી છે? તો આ પ્રશ્નોના જવાબમાં નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ કહ્યું કે સરકારે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે, તેમજ કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક અને સૂચનાની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ થશે, તેમજ આઠમા પગાર પંચનો અહેવાલ રજૂ કરવાની સમય મર્યાદા યોગ્ય સમયે નક્કી કરવામાં આવશે. મિત્રો, તો આઠમા પગાર પંચથી કર્મચારીઓ અને પેન્શનરોને કેવી રીતે ફાયદો થશે તેની વાત કરીએ તો લઘુત્તમ વેતનમાં વધારો. પગાર પંચની રચના સાથે કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ વેતનમાં વધારો થવાની ધારણા છે. તેમજ ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો. તો અગાઉના પગાર પંચની જેમ ફિટમેન્ટ ફેક્ટરમાં વધારાથી કુલ પગારમાં વધારો થશે. મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાનું પુનર્ગઠન. તો મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવાની શક્યતા છે. તેમજ પેન્શન સુધારા, તો પેન્શનરોને પણ પગાર પંચની ભલામણોનો લાભ મળશે. તેમજ વાત કરીએ તો અન્ય ભથ્થાઓમાં વધારો, તો ઘર ભથ્થું એટલે કે એચઆરએ તેમજ મુસાફરી ભથ્થું એટલે કે ટીએ તેમજ તબીબી ભથ્થા જેવા અન્ય ભથ્થાઓમાં પણ સુધારો શક્ય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની સંભવિત ભલામણો. તો લઘુત્તમ પગાર રૂપિયા એકતાલીસ હજારથી રૂપિયા એકાવન હજાર સુધીનો થઈ શકે છે. તેમજ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંચ્યાસીથી ત્રણ સુધી વધી શકે છે. તેમજ મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં સમાવી શકાય છે. તો મિત્રો, આઠમા પગાર પંચમાં સંભવિત ભલામણો કઈ કઈ છે તેની વાત કરીએ તો લઘુત્તમ પગાર હોય છે તે એકતાલીસ હજારથી એકાવન હજાર રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. તેમજ ફિટમેન્ટ ફેક્ટર જે એક ગુણાંક છે જેના આધારે પગાર અને પેન્શન નક્કી થતું હોય છે, તો તે બે પોઈન્ટ પંચ્યાસીથી ત્રણ સુધી વધી શકે છે. સાથે સાથે મોંઘવારી ભથ્થું છે તે મૂળ પગારમાં સમાવી શકાય છે. તો અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચને મંજૂરી મળવાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીની લહેર છે. તો સરકાર હવે ટૂંક સમયમાં કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક કરશે. ત્યારબાદ કમિશન કામ કરવાનું શરૂ કરશે. તેમજ કમિશનનો અહેવાલ રજૂ કરવાની સમયમર્યાદા હજુ નક્કી થઈ નથી, પરંતુ તે આગામી એકથી દોઢ વર્ષમાં પૂર્ણ થવાની શક્યતાઓ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે રાજ્યસભામાં નાણામંત્રીએ તેનો જવાબ આપ્યો હતો કે કર્મચારીઓની જે વર્ષો જૂની માંગણી હતી આઠમા પગાર પંચ વિશેની, તો તેનો જવાબ આપ્યો હતો. તેની આપણે વિડીયોમાં વાત કરી. તો વીડિયો તમને કેમ લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.